Valsad જિલ્લાના ધરમપુરના લાકડમાળ ગામ નજીક અકસ્માત સર્જાયો છે, જેમાં એક કન્ટેનર નદીમાં ખાબક્યું હતું. આ કન્ટેનર લાકડમાળ નજીકથી વહેતી નદીના નાળા ઉપરથી પસાર થઈ રહ્યું હતું અને જે વખતે જ ખાડાઓના કારણે ચાલકે કાબુ ગુમાવતા આખું કન્ટેનર નાળા પરથી નદીમાં ખાબક્યું હતું. નદીના વહેતા વહેણમાં કન્ટેનર ખાબકતા ચાલક અંદર ફસાયો હતો, જેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકઠા થયા હતા અને રાત્રે નદીના પાણીમાંથી ચાલકને બહાર કાઢ્યો હતો. બોટાદથી સમાચાર આવી રહ્યા છે. ફરી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ લઈને વિગતો સામે આવી રહી છે. રેલવે ટ્રેક પરથી ત્રણ ફૂટનો લોખંડનો પાટો મળી આવ્યો છે. પ્રાથમિક દ્રષ્ટિએ ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકા છે. બોટાદ અને કુંડલી ગામ વચ્ચેની ઘટના છે. ટ્રેનમાં લોખંડનો ટુકડો ફસાતા ટ્રેનના એન્જિનનું પ્રેશર પાઇપ ફાટી જતા નુકસાન પહોંચ્યું. ટ્રેન ઉથલાવવાના પ્રયાસ થયો હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. વહેલી સવારે ઓખાથી ભાવનગર જઈ રહેલી ટ્રેન ખોટકાઈ હતી. અન્ય બીજા એન્જિન સાથે ટ્રેન જોડી ભાવનગર લઈ જવામાં આવી છે.
કુંડલી ગામથી આશરે બે કિલોમીટર દૂર જે બોટાદ જતો રેલવે ટ્રેક આવેલો છે, ત્યાં રેલવેના પાટાની વચ્ચે જે સ્લીપર્સ હોય છે તેમાં જૂના રેલવેના પાટાનો ચારેક ફૂટનો લોખંડનો ટુકડો છે તે ભરાવવામાં આવ્યો હતો અને તેને લઈને જે ઓખા ભાવનગર ટ્રેન છે one nine two one zero, તે ટ્રેન રાત્રિના અઢી વાગ્યાના સમયની આસપાસ પસાર થતી હતી. તેનું એન્જિન આની સાથે અથડાયેલું અને જેથી તે જગ્યા ઉપર બંધ થઈ ગયેલ હતા. ત્યારબાદ રેલ વ્યવહાર છે તે પૂર્વવત થઈ ગયેલ છે. હાલમાં આમાં કોઈ ઇસમોનો હાથ છે તે અંગે બોટાદ જિલ્લા પોલીસની local crime branch, special operation group તથા રાણપુર પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ છે તે ચલાવી રહેલ છે.
સમગ્ર રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની એક જ સપ્તાહમાં બીજી ઘટના ઘટી હોય તેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ બોટાદ ખાતે થયું છે. વાત કરવામાં આવે તો બોટાદના બોટાદ અને કુંડલી વચ્ચે રેલવે ટ્રેક પર ત્રણથી ચાર ફૂટ મોટો રેલવેનો ટ્રેક પરથી એક ગડર જે છે, લોખંડનો પાઇપ જે છે તે ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈ જે ઓખાથી ભાવનગર વહેલી સવારે જે ટ્રેન જઈ રહી હતી તે ટ્રેનના એન્જિનને મસ્ત મોટું નુકસાન થવા પામ્યું હતું. એન્જિનને નુકસાન જતાં અન્ય એન્જિન મારફતે ટ્રેન જે છે તે ભાવનગર સુધી લઈ જવામાં આવી હતી. ત્યારે આ ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનાને લઈ સ્થાનિક જિલ્લા પોલીસનો મસ્ત મોટો કાફલો તેમજ આરપીએફ તેમજ રેલવેના અધિકારીઓ હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે રેલવે ટ્રેક છે તેની પર આ પ્રકારનો લોખંડનો પાઇપ ગોઠવી રેલવે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો હતો. વહેલી સવારે પસાર થતી ઓખાથી ભાવનગરની ટ્રેનને મસ્ત મોટું નુકસાન પણ જવા પામ્યું હતું. ત્યારે પેસેન્જર ટ્રેન હોવાથી કહી શકાય કે મોટી દુર્ઘટના જે છે તે હાલ ટળી છે, પરંતુ આ પ્રકારની ઘટના કોના દ્વારા કરવામાં આવી કે આ ઘટનાને લઈ કોને અંજામ આપવામાં આવ્યો તે સમગ્ર મામલે હાલ બોટાદની સંપૂર્ણ પોલીસની ટીમ તેમજ રેલવે વિભાગ હાલ ડોગ સ્ક્વોડ, એસઓજી, એલસીબી સહિતની અલગ અલગ ટીમો બનાવી હાલ કાર્યરત થઈ છે અને ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Vijaysinh Chudasama, news eighteen Gujarati, Botad.
માત્ર બોટાદ જ નહીં, અગાઉ સુરતમાં પણ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો. અજાણ્યા શખ્સોએ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો. બે ફિશ પ્લેટ, એકોતેર પેડ લોક લોક ખોલીને ટ્રેન ઉથલાવવાનું કાવતરું ઘડવામાં આવ્યું. આ ઘટનાને હજી ગણતરીનો સમય થયો છે ત્યાં બોટાદમાં ફરી ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકા છે. અહીંયા રેલવે ટ્રેક પરથી ત્રણ ફૂટનો લોખંડનો પાટો મળી આવ્યો છે. ગીર સોમનાથથી અન્ય સમાચાર છે. આધાર કાર્ડ લિંક માટેનો અનોખો જુગાડ સામે આવી રહ્યો છે. ઉના મામલતદાર કચેરીની બહાર ચપ્પલની લાઈનો જે જોવા મળી રહી છે. આધાર કાર્ડ લિંક કરાવવા ચપ્પલોની લાઈનો લાગી છે. વાલીઓ વહેલી સવારથી જ લાઈનમાં લાગ્યા છે. માત્ર ત્રીસથી ચાલીસ ટોકન મળતા હોવાથી લોકો હેરાન પરેશાન થાય છે. ચાર દિવસથી વારો ન આવતો હોવાની લોકોની રાવ છે. વિદ્યાર્થીઓના આધાર કાર્ડ લિંક ન હોવાથી શિષ્યવૃત્તિ મળતી નથી. લોકો કામ ધંધો મૂકીને આધાર કાર્ડની લાઈનમાં લાગ્યા છે. બનાસકાંઠાથી પણ આવી જ વિગતો છે. આધાર કાર્ડ કઢાવવા ભારે ભીડ લોકોની જોવા મળી રહી છે. જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે આધાર કાર્ડ લિંક કરાવવાનું હોવાથી ભીડ લાગી રહી છે. સાંસદ ગેનીબેને અનામત મુદ્દે પીએમને લખેલો પત્ર મામલો રાજ્યસભા સાંસદ મયંક નાયકની પ્રતિક્રિયા સામે આવી. કોંગ્રેસનું ચરિત્ર આખું ઓબીસી વિરોધી રહ્યું છે. રાહુલ ગાંધીએ વિદેશમાં અનામત ખત્મ કરવાનું કહ્યું હતું. કોંગ્રેસે હંમેશા ઓબીસી સમાજનું અહિત કર્યું.
હંમેશા ઓબીસી વિરોધી વલણ સાથે રહેલી છે અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર જઈને એવું કહેતા હોય કે આ દેશમાં જરૂર પડે તો અનામત ખતમ કરી દઈશું, તમામ પ્રકારની એસસી, એસટી અને ઓબીસીને મળતા લાભો ખતમ કરી દઈશું. આ વાત રાહુલ ગાંધી કરતા હોય ત્યારે એમના સાંસદથી આ પ્રકારનો પત્ર લખ્યો છે, એટલે આપ સમજી શકો છો કે આ એક પ્રકારનું રાજકીય સ્ટન્ટ અને રાજકીય દાવ છે એવું મારું પોતાનું માનવું.
રાત્રિના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આયોજકોએ ત્રીસ શરતોને પાળવી જ પડશે. ફાયર સેફ્ટી સહિત ત્રીસ નિયમો ફરજિયાત રહેશે. સ્કૂલ, હોસ્પિટલ નજીક નહીં થઈ શકે કોઈપણ પ્રકારનું આયોજન. રેલવે લાઇનની નજીક પણ નહીં થઈ શકે આયોજન. જ્વલનશીલ પદાર્થથી દૂર આયોજન કરવાનું રહેશે. ઓછામાં ઓછા બે એમરજન્સી ગેટ પણ ફરજિયાત રહેવાના રહેશે. ફાયર વિભાગને નવરાત્રીના આયોજકો માટે આ ગાઈડલાઇન્સ જાહેર કરી છે. નવરાત્રી આયોજક દ્વારા કરેલ આયોજનમાં જાહેર સલામતી માટે ફાયર સેફ્ટી અંગેની નોટિસ જાહેર કરવામાં આવે છે. નવરાત્રીનું આયોજન electric substation, electric high tension line, railway લાઇનથી દૂર કરવાનું રહેશે. લોકોની સલામતીને લઈને કડક નિયમો બનાવવામાં આવ્યા છે. મંડપમાં ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવાના રહેશે. સાથે જ ઓછામાં ઓછા બે એમરજન્સી એક્ઝિટ રાખવાના રહેશે. સિટિંગ વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો પંદર મીટરથી વધારેનો હોવો જોઈએ. તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમ રાખવાની રહેશે. દૈનિક કેટલા વ્યક્તિઓ પ્રવેશે છે તેનો પણ સંપૂર્ણ દસ્તાવેજી રેકોર્ડ રાખવો પડશે.
અમદાવાદમાં નવરાત્રી મહોત્સવમાં બજરંગ દળે મહિલાઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. નવરાત્રી મહોત્સવમાં મહિલાઓની છેડતીની ઘટનાને રોકવા બજરંગ દળે વિવિધ ટીમો બનાવી છે. મહિલાઓની સુરક્ષા માટે વીસ મહિલા સહિત બસો યુવાનોની આઠ ટીમો બનાવાઈ છે. ગરબા રમ્યા બાદ યુવતીઓને ઘરે જતા સમયે કોઈ મુશ્કેલી સર્જાય તો બજરંગ દળના હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરવા જણાવાયું છે. મહિલાઓની છેડતીને રોકવા બજરંગ દળ દ્વારા પહેલીવાર મેરા ભાઈ નામની હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. બજરંગ દળની ટીમો ગરબા મહોત્સવના સ્થળો પર ખડેપગે તૈનાત રહેશે. છેડતીની ઘટનામાં બજરંગ દળ પોલીસની મદદ પણ લેશે. બજરંગ દળે કહ્યું છે કે લવ જેહાદની ઘટનાઓને રોકવા માટે પણ અમે તકેદારી રાખીશું.
નવરાત્રિ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે એક તરફ ગરબા આયોજકો છે કે જે નવરાત્રિ મહોત્સવની તૈયારીમાં લાગ્યા છે અને બીજી તરફ બજરંગ દળ જે છે કે તેઓએ જે નવરાત્રિ દરમિયાન મહિલાઓની છેડતી અટકાવવા માટે એક હેલ્પલાઇન શરૂ કરી છે. જ્વલિતભાઈ આપણી સાથે છે, જ્વલિતભાઈ પાસેથી જાણીશું. જ્વલિતભાઈ, જે મહિલાઓની છેડતી નવરાત્રિ દરમિયાન થતી હોય તો તેને અટકાવવા માટે આપણે હેલ્પલાઇન શરૂ કરી છે, શું છે આખી આ હેલ્પલાઇન, કેવી રીતે વર્ક કરશે?
અ, દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા કોઈ પણ ગરબા પંડાળની અંદર વિધર્મીઓનો પ્રવેશ અ, નહીં થવા દે અને દરેક જ્યાં સંદિગ્ધ લાગશે ત્યાં એ લોકોનો I card check કરીને અંદર પ્રવેશ કરવા કરી દેવા કરાવશે.
મહિલાની છેડતીની ઘટના માટે અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરેલો છે અને જેવો એ હેલ્પલાઇન પર ફોન આવશે એટલે અમારા સેન્ટ્રલ સ્ટેશન પરથી જે તે જે તે પાર્ટી પ્લોટનો કિસ્સો હશે ત્યાં આગળ એ ટીમને જાણ જાણકારી આપવામાં આવશે.
અમે પણ આ ભાઈઓ, બજરંગ દળના ભાઈઓ સાથે ત્યાં આગળ એમની જોડે પંદરેક મહિલાઓ ઊભા રહીશું અને હિન્દુ બહેનોની મદદમાં રહીશું.
જરૂર પડે પોલીસની પણ મદદ લેવાનું આયોજન છે, શું છે?
જરૂર પડે પોલીસની પણ મદદ લેવામાં આવશે. એટલે જો આ ટીમ ટીમની સાથે પોલીસના જે અધિકારીઓ છે એમને પણ એમની સાથે આ અભિયાનમાં સાથે સામેલ કરવામાં આવશે.
કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, News eighteen Gujarati.